બનાસકાંઠા સરહદી વિસ્તારમાં નર્મદા કેનાલમાં સિંચાઈનું પાણી બંધ થતાં ખેડૂતો, પશુપાલકોની હાલત કફોડી. ખેડૂતોએ ઉનાળુ પાકનું વાવણી કરી નાખતા સિંચાઈનું પાણી બંધ થતાં ખેડૂતો, પશુપાલકો કેનાલ ચાલુ કરાવવા યજ્ઞ કરી ભગવાન પાસે પ્રાર્થના કરે છે. વાવની માલસણ બ્રાન્ચ કેનાલ કોરી ધાકોર હોવાથી કેનાલમાં બેસી અને યજ્ઞ કરી રહ્યા છે. ખેડૂતો પાસે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત સાથે કોંગ્રેસના આગેવાનો યજ્ઞમાં બેસી અને સરકારને સદબુદ્ધિ આપે તે માટે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. કેનાલમાં સિંચાઈનું પાણી સરહદી વિસ્તારમાં છોડવામાં આવે તેવી માંગ સાથે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. વાવ વિધાનસભાની પેટાચૂંટણીમાં સિંચાઈના પાણી માટે મુખ્યમંત્રીએ મોટા મોટા વાયદા કરવામાં આવ્યા હતા તેવા પણ આક્ષેપ. ગુલાબસિંહ રાજપૂતે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું કે કોંગ્રેસના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર હતા ત્યારે સિંચાઈનું પાણી મળતું હતું. ભાજપના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર આવ્યા ત્યારબાદ કેનાલોમાં ઉનાળામાં પાણી બંધ કરી નાખવામાં આવ્યું.
મારું નામ ખોમાજી વિરાજી.
કયો કયો પાક વાવેલો હતો, અત્યારે પાણી બંધ કરવામાં આવ્યું છે?
જાર, બાજરી, ઘાસ બધું વાવેલું હતું, બધું બળી ગયું છે.
શું કહેશો, અત્યારે સરકાર જોડે શું માગ છે?
અત્યારે અમારે સરકાર જોડે એવી માગ છે કે સરકારશ્રીને અમારી વિનંતી છે કે ખેડૂતોને પાણી આપે. જ્યારે ચૂંટણી હતી એ વખત વાયદા આલી, અમારો ધારાસભ્ય લાવો તો તમને પાણી આલશે, તમારું કામ કરશે, અને અત્યારે પાણી બંધ કરી નાખ્યું. ખેડૂતો પાયમાલ થઈ ગયા છે.
શું તમારી માંગણી પૂરી નહીં કરવામાં આવે તો શું કરશો?
અમે અમારી માગણી પૂરી કરવામાં નહીં આવે તો અમે ધારણા કરશે, ગમે તે કરશે.
આજે યજ્ઞ કરવામાં આવ્યો છે પાણી છોડવા માટે.
આજે યજ્ઞ કરવામાં આવ્યું છે કે ત્રીસ એકત્રીસ એકત્રીસ ચારથી પાણી કેનાલોમાં બંધ કરવામાં આવ્યું છે. વચ્ચે પાણી બંધ કરીને પાણી ચાલુ કર્યું હતું. ખેડૂતોએ ઘણો મોટો પિયત કરી નાખ્યો. ખેડૂતોને માલ ખૂબ છે, પશુધન છે અને વ્યવસાયિક એમને પશુનો છે, એટલે ઘાસની ખૂબ અછત છે. અછતને લીધે ખેડૂતોએ પિયત કરી નાખ્યું. સરકારે એવો કીધો હોત કે અમે પાણી હાલવાના નથી, તો અહીંયાને અઠવાડિયા પૂરતું પાણી શું કામ ચાલુ કરવું પડ્યું? ખેડૂતોને નર્ધન કરવા સારું પાણી ચાલુ કર્યું. આમાં કોઈ કોંગ્રેસ, ભાજપ, કોઈ પક્ષ નથી, ખાલી એક જ ખેડૂત અને ખેડૂતની વેદના છે. સરકાર વહેલી જાગે અને ખેડૂતોને પાણી હાલે અને ખેડૂતોનું હિત વિચારે, કારણ કે ખેડૂતો અમે આ સાલ શિયાળુમાં પણ પચાસ ટકા નુકસાન થયું છે, એટલે ખેડૂતો આમ પાયમાલ છે. અને પડતા ઉપર પાટું પડતા ઉપર પાટું મારી અને કેનાલ ચાલુ કરીને કેનાલ બંધ કરી છે, એટલે ખેડૂતોને બહુ મોટું નુકસાન થયું છે. સરકાર સત્વરે જાગે, ખેડૂતોની વારે આવે અને ખેડૂતોને સહાય કરે, એ જ અમારી માંગ છે. અને જો એમ ન કરવામાં નહીં આવે તો અમે કદાચ ગાંધીજીને માર્ગે પણ રહીશું. અને સરકારને પણ આમાં જોવું પડે, કારણ કે સરકાર વારંવાર આવા વાયદા કરે અને ચૂંટણી ચૂંટણી આવે એટલે અલગ વતારે. હાથીના જેવા બે દોત, પેલા બે અલગ વચાડે, પાછળથી અલગ વચાડે. એટલે વચાડવાના જુદા, સાબવાના જુદા, જે હાલવું છે હાલ્યા કરો ને બાપા. શું કામ તમે ખેડૂતની પથારી ફેરવો છો? ખેડૂતને કાંઈ આમાં આમાં ખેડૂતને ક્યાં રાજકારણ કરવાનું આવે છે? એટલે આજ પાણી ચાલુ કરો, આજ પાણી બંધ કરો, આજ આમ કરો, આમ કરો. ખેડૂત એ ખેડૂત જ છે, એને બીજું કોઈ લેવા દેવા નથી. એને ખેતીને એને એને ખેતી લક્ષી એનો સિદ્ધાંત એ છે ને એ ખેતી કરે છે, એનો વ્યવસાય એને કરવા દો, પાણી હાલો તો અમે ખૂબ રાજી છે. સરકારને અમે રાજી કર્યા, મુખ્યમંત્રીશ્રીને પણ અમારી વિનંતી છે અને નર્મદા ઓથોરિટીવાળાને પણ અમારી વિનંતી છે કે સત્વરે ભગવાન એમને સદબુદ્ધિ આલે અને કેનાલમાં પાણી ચાલુ કરે અને ખેડૂતોને બચાવે. ભારત માતા કી જય. મારું નામ કાનજીભાઈ કાળાભાઈ પટેલ, ભારતીય કિસાન સંઘ જિલ્લા કોષાધ્યક્ષ, બનાસકાંઠા.
કિસાન સંઘ પ્રમુખ હીરાજી ગોહિલ, વાવ. આજે ખેડૂત કિસાનો દ્વારા એક યજ્ઞ કરવામાં આવ્યો હતો કે કેનાલ અંદર પાણી ચાલુ થાય, પણ વારંવાર આવેદનપત્રો આપ્યા છે. આમાં કોઈ રાજકીય પક્ષ તરીકે કોઈ ખેડૂતો ભેળા થયા નથી. માત્ર ને માત્ર ખેડૂતોને પાણી આપો. જો તમે પાણી આપતા હો તો અમારે આવેદન દેવા પડે નહીં, અમારે આવા યજ્ઞથી ભેળા થવું પડે નહીં. પણ અમારે તમને વારંવાર કહેવા છતાં તમે હજી તમારી આંખ ઉઘડતી નથી. અત્યારે પશુઓને બહુ ત્રાસ છે, પશુપાલન છે, પાંત્રીસથી ચાલીસ રૂપિયા જેટલો પૂળો મળતો નથી અને ખેડૂતોની ભયંકર તકલીફ છે. અને રવિ શિયાળુ સિઝનની અંદર પણ જે જીરું છે ઉતારવામાં આવ્યું હતું, એટલે એમણે ખેડૂતોએ માત્રામાં બે બે પાંચ ચાર ચાર કિલા બાજરી જુવાર કરી છે ઉગતી, એટલે પશુપાલકો બચી શકે, ખેડૂતો પણ બચી શકે. પણ વારંવાર રજૂઆત કરવા છતાં હજી સુધી આ સરકાર કે આ તંત્રના કોન ખોલતા નથી. તો હવે હજારો સંખ્યામાં ખેડૂતો પણ ભેળા થશે અને ઉગ્ર વદડો કરશે. એના કરતાં સરકારશ્રીની નમ્ર વિનંતી છે કે યોજના ધોરણે તમે પાણી ચાલુ કરો, નહીતર ખેડૂતોનો તમને પણ પાપ લાગશે, પશુઓનું પણ તમને પાપ લાગશે. જય જવાન, જય કિસાન.
પાણીને લઈને યજ્ઞ કરવામાં આવ્યો.
આજે આ માલસન બ્રાન્ચ કેનાલની અંદર હનુમાન જયંતિના દિવસે યજ્ઞ યોજવામાં આવ્યો છે. ખાસ કરીને વાયુ હનુમાન દાદાને વિનંતી છે કે વાયુ વેગે ગાંધીનગર જઈને ગુજરાત સરકારને, મુખ્યમંત્રીને, સિંચાઈ મંત્રીને સદબુદ્ધિ આપે અને આ વિસ્તારના લોકોએ, ખેડૂતોએ કરોડો રૂપિયા ખર્ચીને બિયારણના, ડીઝલના અને અહીંયા જ્યારે બાજરી, રજકો જેવા ખેડૂત અને જે પશુપાલન નિર્ભર થાય એના માટે જે ખેતી કરવામાં આવી, પિયત કરવામાં આવ્યું છે.
જય જવાન, જય કિસાન. આજે ખેડૂતો ભેળા થઈ અને એક યજ્ઞ કરવામાં આવ્યો છે કે કેનાલની અંદર પાણી બંધવાથી, એટલે કોઈ રાજકીય પાર્ટી રીતે કોઈ નથી, કોઈ આમાં ભાજપ નથી, કોઈ આમાં કોંગ્રેસ નથી, બધા ખેડૂતના દીકરા તરીકે ખેડૂત ભેળા થઈ અને પાણીની માંગણી કરી રહ્યા છે.
તો સરકારને પાણી નહોતું આપવું તો મહિના પહેલાં જાહેર કરી દેવું હતું કે અમે ઉનાળામાં પાણી નથી આપવાના, કોઈ ખેડૂતો સિંચાઈ કરતા નહીં. પણ સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી, ભાજપના નેતાઓ દ્વારા જાહેરાત કરવામાં આવી કે પાણી આપવામાં આવશે ત્યારે ખેડૂતોએ પિયત કર્યું છે.
પણ વારંવાર રજૂઆત કરવા છતાં, આવેદન પત્ર આપવા છતાં હજી સુધી આ સરકાર કે તંત્રની આંખ ખોલતી નથી.
અને હવે અડધી સિઝને અત્યારે છેલ્લા દસ દિવસથી પાણી બંધ કરવામાં આવ્યું છે.
એટલે જે દિવસે પેટા ચૂંટણી હતી તે દિવસે આખા ગુજરાતનું મંત્રીમંડળ કોઈ ઘરે ઘરે ગલીઓ ગલીએ ફરતા હતા.
કોંગ્રેસની સરકાર હતી, અહીંયાના ધારાસભ્ય કોંગ્રેસના હતા, સાત વર્ષમાં ક્યારે ઉનાળામાં પાણી બંધ કરવામાં ના આવ્યું.
તે દિવસે પણ બધાને ફોન નંબર આપી લીધા હતા અને એવું કહેતા હતા કાલે રાતે કોમ પડે તો કહેજો.
અને આ પેટા ચૂંટણીની અંદર સરકારે વચનો આપ્યા, મુખ્યમંત્રીથી મંત્રીથી લઈને ભાજપના આગેવાનો કે તમારો વિકાસ કરશો, આ વિકાસથી વિનાશ તરફ લઈ જઈ રહ્યા છે.
એટલે અમારે તમારી પાસે બોટો હકાબો નથી, અમારે તો ખેડૂતોને પાણી જોઈએ છે. તો વીસ દિવસ પૂરતું તમે પાણી ચાલુ કરો તો ખેડૂતો બચી શકે, અને ત્યારે પાંત્રીસથી ચાલીસ રૂપિયા જેટલા પણ પૂળો નથી.
આજે કરોડો રૂપિયાનું નુકસાન ખેડૂતોને જઈ રહ્યું છે. એટલે હું તો આપ હનુમાન દાદાને વિનંતી કરું, વાયુ વેગે ગાંધીનગર જાઓ, સરકારને સદબુદ્ધિ આપો, નકા આ વિસ્તારના ખેડૂતોની હાય આ સરકારને ક્યાંય છોડવાની નથી.
એટલે અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ ખેડૂતો દ્વારા કે યોજના ધોરણે તમે તરત પાણી ચાલુ કરો, નહીતર ખેડૂતો ઉગ્ર આંદોલનો કરશે અને
પહેલી ગઈ વખતે લોકસભાની ચૂંટણી હતી તો પાણી આપ્યું. આનંદીબેન મુખ્યમંત્રી હતા, પંચોતેર મીટર જ્યારે ડેમની સપાટી હતી ત્યારે પણ ઉનાળામાં પાણી આપ્યું. ત્યારે અત્યારે ડેમની સપાટી પણ ડબલ છે, તો શા માટે અન્યાય કરો છો? હવે તો આ વિસ્તારના લોકોએ તમને ધારાસભ્ય તરીકે બંને વિસ્તારમાં ચૂંટણી મૂક્યા તો પણ શા માટે અન્યાય કરી રહ્યા છો એ ખબર નથી પડતી. હું આપના માધ્યમ સરકારને, મુખ્યમંત્રીને બે હાથ જોડીને વિનંતી કરું છું, મહેરબાની કરીને આ વિસ્તારના ખેડૂતોને હાય ના લેશો, નુકસાન ના કરશો. અત્યારે ઘાસચારો બળી રહ્યો છે, જો એક બે દિવસમાં પાણી ના મળ્યું તો કરોડો રૂપિયાનું આ વિસ્તારના ખેડૂતોને નુકસાન થવાનું છે.
પાણી પાણી
તમને હારા માટે લાયા હતા, કોકને નુકસાન કરવા માટે નતા લાયા. અને જો હું તો કહું છું, તમે ભાજપના ચૂંટાયેલા ધારાસભ્યોને તમને આ વિસ્તારમાં પાણી ના આપતા મુખ્યમંત્રીની ઓફિસની બહાર ધરણા કરો. ગમે તે પક્ષનો મુખ્ય, મારા પક્ષનો હોય તો પણ મારા વિસ્તારના લોકોના હિત માટે કહીને સરકાર સામે લડવું પડે, લડવું પડે. બેસી જાઓ, કેમ નથી બેસતા? અને તમારામાં જો તાકાત હોય તો મુખ્યમંત્રીની ઓફિસની બહાર બેસો ને તો કહેજો, અમે બધા પણ ખેડૂતો ત્યાં આવશું તમારા સપોર્ટની અંદર, કે આ વિસ્તારના લોકોના માટે કોંગ્રેસ ભાજપ ના હોવું જોઈએ. એ માટે સરકારને વિનંતી છે અને જો અહીંયાના લોકપ્રતિનિધિઓને પણ વિનંતી છે કે તમને જે લોકોના કલ્યાણ માટે ચૂંટીને મૂક્યા છે, માત્ર આંગળીઓ ઊંચી કરવા માટે નથી મૂક્યા, તો તાત્કાલિક ધોરણે પાણી છોડાવો. એ સૌને હનુમાન દાદા આજના દિવસે સદબુદ્ધિ આપે. એ
પાણી પાણી નહીં છોડવામાં આવે તો કોંગ્રેસ શું કરશે?
આગામી સમયમાં પાણી નહીં છોડવામાં આવે તો હાલમાં જ્યાં પણ સરકારનો કાર્યક્રમ આ વિસ્તારોમાં હશે ત્યાં અમે એનો ઘેરાવ કરશું.